પ્રજાના પ્રશ્નોની ચર્ચા કરો.
ચર્ચા કરો, ચર્ચા કરો.
ચર્ચા કરો ભાઈ, ચર્ચા કરો.
પ્રજાના પ્રશ્નોની ચર્ચા કરો.
gujarat vidhansabhaના ત્રિદિવસીય ચોમાસુ સત્રનો પ્રારંભ થયો છે. આ સત્રનો પ્રારંભ વંદે માતરમ ગાનથી કરવામાં આવ્યો હતો. લોકસભા ચૂંટણી અને વિધાનસભાની પેટા ચૂંટણી બાદ પ્રથમ વખત આ સત્ર મળી રહ્યું છે. વિધાનસભા ગૃહમાં ગેરહાજર અને વિદેશમાં રહેતા શિક્ષકો, ચાંદીપુરાનો મુદ્દો પણ ગુંજ્યો હતો. તેમજ સત્ર શરૂ થયા પહેલા કોંગ્રેસે વિરોધ પ્રદર્શન પણ કર્યું હતું.
ચર્ચા કરો, ચર્ચા કરો.
પ્રજાના પ્રશ્નોની ચર્ચા કરો.
ચર્ચા કરો, ચર્ચા કરો.
પ્રજાના પ્રશ્નોની ચર્ચા કરો.
બંધ કરો, બંધ કરો.
લોકશાહીની હત્યા બંધ કરો.
આ દરમિયાન બંધ કરો ભાઈ બંધ કરો, લોકશાહીની હત્યા બંધ કરોના નારા લગ્યા હતા અને સૂત્રોચ્ચાર કરી કોંગ્રેસ દ્વારા અલગ અલગ મુદ્દાઓને ઉજાગર કરી તેના પર ચર્ચા કરવા માંગ કરાઈ હતી.
વડોદરાની હોળી દુર્ઘટના હોય કે તક્ષશિલા કાંડ કે બીજા બનાવો હોય, એની ચર્ચા, એના પીડિતોનું દર્દ વિધાનસભામાં રજૂ થવું જરૂરી છે. ગુજરાતમાં ચારે તરફ ભ્રષ્ટાચાર થતો હોય, ગેરવહીવટ હોય, તો એની ચર્ચા થવી જરૂરી છે. કેવડિયામાં આદિવાસી યુવાનોની હત્યા થતી હોય કે ગુજરાતમાં જ્યાં દૂધ નથી મળતું ત્યાં ઠેર ઠેર દારૂ મળી રહ્યો છે, ડ્રગ્સનો દિવસે ને દિવસે ગુજરાત તમામ રીતે હબ બની રહ્યું છે, એની ચર્ચા થવી જરૂરી છે. એ નકલી કચેરીઓ હોય, નકલી અધિકારીઓ હોય, નકલી હુકમો હોય, ભૂતિયા શિક્ષકો હોય કે તમામ જે કૌભાંડો ચાલી રહ્યા છે, એ જમીન કૌભાંડો, એ મુલસાણાનું જમીન કૌભાંડ હોય, કચ્છની ગૌચરની જમીનના કૌભાંડ હોય કે સુરતનું ડુમસનું જમીન કૌભાંડ હોય, આ જમીન કૌભાંડોમાં કોણ સંડોવાયેલા છે એની ચર્ચા થવી પણ જરૂરી છે. આવા પ્રજાના મોંઘવારી હોય, મંદી હોય, બેરોજગારી હોય, ભરતી પ્રક્રિયામાં જે કૌભાંડો ચાલે છે, જે પરીક્ષાના નામે યુવાનો સાથે મજાક છેતરપિંડી થઈ રહી છે, આ તમામ મુદ્દાઓની ચર્ચા કરવા માટે કોંગ્રેસ પક્ષ દ્વારા પ્રજાના અવાજને બુલંદ કરવા માટે પ્રશ્નોત્તરી કરવામાં આવી હતી. 116ની નોટિસો આપવામાં આવી હતી. એક તો ટૂંકી મુદતનું સત્ર બોલાવવાનું, વધારે ચર્ચા ના થાય, પ્રજાના પ્રશ્નો વિરોધ પક્ષ ઉઠાવી ના શકે એટલા માટે પ્રશ્નોત્તરી કાઢી નાખવામાં આવે. ટૂંકી મુદતના પ્રશ્નોમાં વિધાનસભામાં અમારી પાસે આ બધા જ પુરાવા છે કે અગ્નિકાંડનો પ્રશ્ન હોય, આદિવાસી યુવાનોની હત્યાની વાત હોય, ડ્રગ્સની વાત હોય, ભૂતિયા કચેરીઓ કે ભૂતિયા શિક્ષકોની વાત હોય, આ બધા જ મુદ્દાને લઈ અને કોંગ્રેસના અમારા ધારાસભ્યશ્રીઓએ પ્રશ્નો પૂછ્યા.
પણ મંત્રીશ્રીઓ છુપાવવા માંગે છે. એ સાયકલનો ભ્રષ્ટાચાર હોય કે જમીનનો ભ્રષ્ટાચાર હોય, એની ચર્ચા ના થાય એવું ઈચ્છે છે અને એટલા જ માટે કોંગ્રેસે પૂછેલા પ્રશ્નો કાઢી નાખવામાં આવ્યા છે. અમે રજૂઆતો પણ કરી, લડત પણ લડ્યા, પણ એમાં બહુમતીના જોરે જ્યારે સરકાર ચાલવા માગતી હોય ત્યારે લોકશાહીના મંદિરમાં ગુજરાતની પ્રજાના ટેક્સના પૈસાથી જ્યારે ખર્ચ થતો હોય તો પ્રજાના પ્રશ્નોની ચર્ચા થવી જોઈએ એવી અમારી માંગણી છે. સરકાર અંદર ચર્ચા નહીં કરે તો આ બહાર પણ વિરોધ કરીએ છીએ અને અંદર પણ એનો વિરોધ કરીશું ને ગુજરાતના પ્રજાનો અવાજને બુલંદ કરવાનો વિપક્ષ પૂરો પ્રયત્ન કરશે.
વિધાનસભાનું ગૃહ એ પ્રજાના પ્રશ્નો પૂછવા માટેનું આ ગૃહ છે. આ વખતની વિધાનસભા ફક્ત ઔપચારિક રીતે 6 મહિને એક વખત સત્ર બોલાવવું જોઈએ એ રીતે સત્ર બોલાવવામાં આવે. ફક્ત સરકારી કામકાજોને પૂર્ણ કરવા માટે સત્ર બોલાવ્યું છે. વિધાનસભાનું આ ગૃહ છે, પ્રજાના પ્રશ્નો માટેનું આ ગૃહ છે. કોંગ્રેસ દ્વારા લેખિતમાં જાણ કરવામાં આવી હતી કે વિધાનસભાની અંદર પ્રશ્નોત્તરીનો કાળ રાખવામાં આવે, તેમ છતાં પણ ભારતીય જનતા પાર્ટીની આ સરકારે પ્રશ્નોત્તરીનો કાળ રાખ્યો નથી. અને ખાસ કરીને ગુજરાતની અંદર કાંડોથી ખંડિત ભારતીય જનતા પાર્ટી, જે ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટી છે, જે તમામ મુદ્દાઓ પર, ખેડૂતોનો મુદ્દો હોય, શિક્ષણનો મુદ્દો હોય, આરોગ્યનો મુદ્દો હોય, વિદ્યાર્થીઓના મુદ્દા હોય, નોકરીના મુદ્દા હોય, રોજગારીના મુદ્દા હોય, તમામ પ્રકારે નિષ્ફળ નીવડ્યું છે. પોતાની નિષ્ફળતાઓને છુપાવવા માટે ભારતીય જનતા પાર્ટીની સરકારે આ સત્ર, એ ટૂંકું સત્ર બોલાવીને પ્રશ્નોત્તરી કાળ એમાંથી રદ કરવામાં આવેલ છે.
ગાંધીનગરથી દુર્ગેશ મહેતાનો અહેવાલ, gujarat tak.